નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પાલિકાના પ્રોજેક્ટમાં બેદરકારી. પાલનપોર કેનાલ રોડ પર રેન બસેરા બાંધકામમાં ઊંચાઈ પર સલામતીના સાધનો વગર કારીગરો કરી રહ્યા છે કામ. સુરત પાલિકાના કેટલાક પ્રોજેક્ટમાં કોન્ટ્રાક્ટર દ્વારા કામદારોની સલામતી ન રાખતી હોવાના અનેક આક્ષેપો વચ્ચે પાલનપુર વિસ્તારમાં પાલિકા બની રહેલી એક મિલકતના સલામતીના સાધનો વિના કામગીરી ચાલી રહી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જો આ સમયે કોઈ દુર્ઘટના થાય તો જવાબદારી કોની, તે પ્રશ્ન ઊભો થયો છે. 10,000 કરોડનું બજેટ ધરાવતી સુરત પાલિકા વિસ્તારમાં અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે, જેમાં ઘર વિહોણા માટે રેન બસેરા પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. પરંતુ આવા નાના પ્રોજેક્ટમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભારે બેદરકારી દાખવવામાં આવતી હોવાની ફરિયાદ થઈ રહી છે. કોન્ટ્રાક્ટરો બેદરકારી દાખવતા હોવા છતાં પાલિકાના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે અને તેના કારણે અકસ્માતમાં કામદાર જીવ ગુમાવે તેવી ભીતિ વ્યક્ત થઈ રહી છે. હાલમાં પાલનપુર કેનાલ રોડ પર ગોગા ચોક વિસ્તારમાં ટીપી સ્કીમ નંબર 8માં ગિરધરનગર આવેલું છે અને ત્યાં નજીક રેન બસેરાની કામગીરી ચાલી રહી છે. ત્રીજો માળ અને ટેરેસ પર કામગીરી ચાલી રહી છે અને કામદારો જોખમી રીતે કામ કરી રહ્યા છે તેવો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં ઊંચાઈ પર બાંધવામાં આવતી પાલક પર હેલ્મેટ, બેલ્ટ કે અન્ય સલામતી વિના જ કામ કરી રહ્યા હોવાના વિડીયો સાથે મ્યુનિસિપલ તંત્રને ફરિયાદ થઈ છે અને બેદરકારી દાખવનારા કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગણી થઈ છે. TV18 news Gujarati, Surat.